અરે ભાઈ, અહીંયા મેં કાઢેલા છે.
ભાઈ, અરે ભાઈ, આ મારે જોઈએ ભાઈ, પણ.
અહીંયા શું છે? અરે મૂકો સાઈડમાં, અહીંયા હિસાબ કરે આ ભાઈ કેરના.
અરે પણ આ તમે બીજા લઈ લેજો ભાઈ, હવે.
બે કલાક થયા બધા મેં ફટાકડા કાઢ્યા.
અરે પણ આ મારે જોઈએ ભાઈ, ના.
આમ થઈને લઈ લ્યો, જાઓ. જાઓ, લઈ લ્યો અહીંયા, જાઓ. ભાઈ, આવી તો પડાપડી થવાની જ, કારણ કે અહીંયા વેરાયટી જેટલી છે, 100 થી વધારે વેરાયટી તો ખાલી બાળકો માટે જોવા મળે છે, ફેન્સી વેરાયટી. બાકી ટોટલ અહીંયા 450 થી વધારે વેરાયટી છે. સિટી મારે એવી મધમાખી, આવડો મોટો લુડો કિંગ, રંગબેરંગી શંભુ, શંભુ થઈને એમાં અંદરથી પાંચ ચકરડી ફરતી ફરતી નીકળે. જીરાફની ડોક જેવો લાંબો લાંબો શંભુ, લેઝર લાઇટ વાળી સ્ટીક, અવનવા ઉડે એવા તો ડ્રોન છે, વિસલ ચકરડી, ડિસ્કો ચકરડી, સ્પિનર વાળી ચકરડી, આવડી મોટી મોટી ફૂલઝર, જાડી ધડસા જેવી ફૂલઝર છે, રંગબેરંગી ફૂલઝર, વીઆઈપી કરતા મોટા મોટા સૂતળી છે. આખા રાજકોટમાં તમને ક્યાંય નહીં જોવા મળે. ઠંડર છે ઠંડર, અવાજની ગેરંટી વાળા ઓરિજિનલ આંધી તુફાન, સેવન કલર શોટ.
3 થી 5 મિનિટ સુધી હાલે એવા ડક.
એક જ શોટમાં ઉપર જઈને બે ફંક્શન થાય. એક વાર ઉડાડો એટલે ત્રણ વાર ઉપર જઈને ફંક્શન કરે. આમ નજર મારો ને ત્યાં સુધી તમને નકરા સ્કાય શોટ જ જોવા મળે છે. ઢગલો વેરાયટી છે ને ખજાનો છે. એક શોટ થી લઈ 500 શોટ સુધીના સ્કાય શોટ મળશે. મારા વાલીડાઓ, મવડીમાં મોટામાં મોટો કોઈ ફટાકડાનો મોલ હોય તો એ જે મવડી બાયપાસ રોડ ઉપર સંસ્કાર સાનિધ્યની પાછળ જાનકી રેસ્ટોરન્ટની સામે આવી જાય છે. રાધેશ્યામ ગૌશાળાના લાભાર્થે માધવ ફટાકડા મોલ.